નમસ્કાર દર્શક મિત્રો, Chakravat news માં ફરી આપ સૌનું સ્વાગત છે. છેલ્લા અડતાલીસ કલાકથી વાંકાનેર વિસ્તારમાં સતત મેઘરાજા વરસી રહ્યા છે, જેના કારણે ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. વાંકાનેર તાલુકાના લગભગ દરેક ગામમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે અને મોટા ભાગના નદી નાળા છલકાઈ ગયા છે. ત્યારે વાંકાનેર વિસ્તારની જીવાદોરી સમાન મચ્છુ એક ડેમ સતત છઠ્ઠા વર્ષે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે માત્ર એક રાત એટલે કે બાર કલાક જેટલા સમયમાં ડેમ સિત્તેર સિત્તેર ટકા જેટલો ભરાયો છે. હજી ગઈકાલે સાંજના સમયે ડેમની સ્થિતિ તેત્રીસ ફૂટ હતી અને સવારે નવ વાગ્યાની આસપાસ મચ્છુ એક ડેમ ઓવરફ્લો થયો છે, એટલે કે માત્ર ને માત્ર બાર કલાક જેટલા સમયમાં મચ્છુ એક ડેમ ઓવરફ્લો છે થયો છે. ત્યારે આપણી સાથે ડેમના અધિકારી દિલીપસિંહ જોડાયા છે, તો આપણે જાણકારી મેળવી કે ડેમની શું હાલની સ્થિતિ છે, કેવી રીતે છે. તો હાલની ડેમની શું સ્થિતિ છે આપણા?
અત્યારે આપણો ડેમ છે પાંચ ફૂટ ઓવરફ્લો છે,
એટલે કે ટૂંકમાં જે ઓગણપચાસ ફૂટ હાઈટ છે એના કરતા આપણે પાંચ ફૂટ એટલે કે ચોપન ફૂટ જેટલા વધારે ડેમ ઓવરફ્લો.
એના ઉપર પાંચ ફૂટ એટલે ચોપન ફૂટ
હાલ ડેમમાં કેટલા પાણીની કેટલી આવક ચાલુ છે?
તોતેર હજાર બસો ચાલુ છે.
એટલે કે ડેમમાં હાલ હજાર ઇઠોતેર હજાર બસો જેટલા ક્યુસેક પાણીની આવક ચાલુ છે, એની સાથે એટલો જ નિકાલ છે આપણા ડેમમાં.
એ આવક એટલા ઇનપુટ એટલો જ આઉટપુટ છે.
બરોબર, કોઈ દરવાજા કે સિસ્ટમ છે એના લીધે જેટલી આવક છે એટલી એટલી હા બરોબર બરોબર.
વેસ્ટ વેટ સિસ્ટમ છે આપણી, જેટલી આવે નોન ગેટેડ આવે. અને પચીસ તારીખે આજે એકવીસ પોઈન્ટ છપ્પન હતો, છવ્વીસ તારીખે તેત્રીસ ફૂટ હતો. આજે સત્યાવીસ તારીખે આપણે આ સ્થિતિ જોઈ છે ચોપન ફૂટ.
એટલે કે ટૂંકમાં મારા ખ્યાલથી એ ખાલી બે માત્ર બે દિવસમાં જે ભારે વરસાદના કારણે પ્રથમ વખત એવું બનતું હશે કે માત્ર બે દિવસમાં ડેમ ઓવરફ્લો થયો.
હા, પહેલી વખત એવું લાગ્યું છે. અમને તો એવું લાગતું હતું કે આ વિસ્તારમાં આપણે કદાચ આ વખતે નહીં ભરાય એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. મોરબી જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની ખામી નહીં થતી હતી, પણ કુદરતે આપણી દુઆ માની છે કે વળી અત્યારે આપણને એમ થાય છે કે હવે ખમૈયા કરે તો સારું, એવી પરિસ્થિતિ
એટલે કે ટૂંક એટલે કે ટૂંકમાં સતત જે લાંબા સમયથી વરસાદની વાંકાનેર વિસ્તારમાં અછત હતી, એક દર માત્ર બે દિવસમાં પૂરી થઈ ગઈ. ડેમમાં શક્યતા નથી કે ડેમ ઓવરફ્લો થવાની, એ માત્ર એક રાતમાં ડેમ આપણો ઓવરફ્લો થઈ ગયો છે.
ઓવરફ્લો થઈ ગયો. અને ડેમની નીચેના નીચેના વિસ્તારમાં આવતા ગામડાઓને આપણે હાઈ એલર્ટ કરવા દીધા છે. અવર જવર ન કરવી, નદી નાળા પાસે ન જવું એવી સૂચનાઓ આપવી પડી. એવી પરિસ્થિતિ હતી. પરમ દિવસે નદીમાંથી થઈ માણસો પસાર થતા હતા.
એટલે કે ટૂંકમાં આજથી બે દિવસ પહેલા માણસો નદીમાં અવર જવર બાઇક કે વાહન ચાલુ રસ્તા સ્વરૂપે ઉપયોગ કરતા હતા અને આજે એવી પરિસ્થિતિ છે કે લોકોને ના પાડવી પડે છે કે તમે નદીમાંથી પસાર ન થતા, કારણ કે ડેમની સ્થિતિ અત્યંત વધારે પાણીની આવકના કારણે નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાય છે. એટલે ટૂંકમાં જે વાંકાના મચ્છુ નદીની સાઈડ ઉપર, મચ્છુ ડેમની સાઈડ ઉપર અત્યાર સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે?
આઠસો ને ઓગણપચાસ એમએમ નોંધાણું છે, પણ પચીસ તારીખે આપણો વરસાદ છે ને ત્રણસો ને પાંચ એમએમ હતો પચીસ તારીખે, અને આજે આપણે આઠસો ઓગણપચાસ.
બરોબર, આઠસો પચાસ જેટલો. બરોબર, સાડા પાંચસો સવા પાંચસો થી સાડા પાંચસો એમએમ જેટલો વરસાદ માત્ર બે દિવસમાં પડેલો, જેના કારણે આ ડેમ હાલ ઓવરફ્લો થયો છે.
બે દિવસમાં. હા, ગઈકાલે જ આપણે રાત્રે દસ ઇંચ વરસાદ.
ગઈકાલે રાત્રે દસ ઇંચ વરસાદ નોંધાય અને પાણીની એકધારી આવકના કારણે આ ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયો. આ સ્થિતિ જે છે, હવે આ પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, ઘટાડો છે, શું પોઝિશન શું છે, સ્થિતિ શું છે?
છેલ્લા બે ત્રણ કલાકથી જળવાઈ ગયું છે. ચાર પોઈન્ટ પિચોતેર હતો, પાંચ ફૂટ હતો, અત્યારે પાંચ ફૂટ છે. એટલે એવરેજ પાંચ ફૂટ ઓવરફ્લો આવે છે ઇઠોતેર હજાર.
બરોબર, ટૂંકમાં આજે ઇઠોતેર હજાર ક્યુસેકની કન્ટિન્યુ આવકના કારણે ડેમ પાંચ ફૂટ ઓવરફ્લો થઈ ગયો. કોઈ વધારેની શક્યતા ખરી કે હજી ડેમ વધારે ઓવરફ્લો થઈ શકે, કોઈ શક્યતા?
હવે જો રાત્રે વરસાદ થાય વધારે ઉપર તો કદાચ વધી જાય, પણ આટલો તો છે એટલે આટલો પ્રવાહ ઘણો છે ઇઠોતેર હજાર.
આ જે ડેમ સાડા પાંચ ફૂટ તો જે ઓવરફ્લો થઈ રહ્યો છે, કેટલા સમય સુધી અંદાજિત આ ઓવરફ્લો રહી શકે?
પાંચ ચાર થી પાંચ કલાક જેવો તો ઓવરફ્લો રહી શકે.
ટૂંકમાં કન્ટિન્યુ આ ઓવરફ્લો હાલ પાણીની આવક જોતા કન્ટિન્યુ થઈ રહેશે, કન્ટિન્યુ પાણીની આવક જોતા કે આ ઓવરફ્લો ડેમ જે થઈ રહ્યો છે અને કોઈ ગંભીર પરિસ્થિતિ આના કારણે સર્જાય એવી કોઈ શક્યતા ખરી હાલ?
ના, એવું તો નથી, બધે સેફ થઈ ગયો છે. એમાં હું મચ્છુ વાંકાનેરમાં મચ્છુ એક ડેમના વિસ્તારમાં હવે થોડોક વરસાદ થઈ ગયો છે, એટલે એના હિસાબે કુદરતે આપણી પ્રાર્થના માની છે અને થોડોક સેફ થયા છે આપણે.
ટૂંકમાં હાલની સ્થિતિ મુજબ કે વરસાદને ખમૈયા કરતા ડેમની સ્થિતિ જળવાયેલી સારી છે અને લોકોને નદીમાં આવર જવર એના સિવાય વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ હાલ નથી દેખાતી. બરોબર, તમે જોયું મિત્રો કે ડેમની હાલ પાંચ ફૂટ આવક ઉપરથી તમે અહીંથી લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાંચ ફૂટ જેટલો આપણો ડેમ મચ્છુ ઓવરફ્લો થઈ રહ્યો છે. હાલની પરિસ્થિતિમાં તમામ નાગરિકોને મચ્છુ નદી જે ગાંડીતુર બની છે, આ ઓવરફ્લો તમે જોઈ રહ્યા છો એના કારણે જે ગાંડીતુર બની છે, સિટીમાં પણ એટલો વરસાદ છે અને વધારે પડતો આ મચ્છુ ડેમના કારણે જે ફ્લો મળ્યો છે, લોકોને કોઈ પણ પ્રકારની મચ્છુ નદીમાં અવર જવર ન કરવી એવી હાર્દિક અપીલ કરવામાં આવે છે. આ સાથે જ આપણી સાથે વાંકાનેર કોંગ્રેસ જોડાયા છે એ ડેમની વિઝિટ માટે. શું કહેશો આ ડેમની સ્થિતિ વિશે?
વાંકાનેરની જીવાદોરી સમાન મચ્છુ ડેમ આજથી ત્રણ દિવસ પહેલા, ચાર દિવસ પહેલા ખાલી નજરે પડતો. આ વિસ્તારના ખેડૂતો મીઠ માટીને બેઠા હતા કે કુદરત મહેરબાન થાય અને વાંકાનેરની જીવાદોરી સમાન મચ્છુ ડેમ ભરાઈ જાય. કોઈની દુઆ, કોઈની પ્રાર્થના આ ભગવાન કુદરત ઈશ્વર અલ્લાહે સાંભળી લીધી અને માત્ર એક બાર કલાકની અંદર આવો મહાન મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થઈ ગયો ને એ પણ પાંચ ફૂટ ઉપર ઓવરફ્લો થાય છે. ખેડૂતોમાં ખુશીની લહેર છે. પાણીની સગવડતા થઈ ગઈ. પાણીની તાતી જરૂરિયાત હતી. ઊભા પાકને પાણ પાવા ખૂબ જરૂરી હતા. એવા સમયે હવામાન ગુજરાત હવામાન ખાતાની આગાહી મુજબ છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. તમામ ડેમો, ચેક ડેમો, નદીઓ છલકાઈ ગઈ છે અને લોકો ઠેક ઠેકાણે પાણી પાણી થઈ પડ્યું છે. સરકારી તંત્ર ના મહેસૂલ વિભાગનું તંત્ર ખાસ કરી અને જે ઇરિગેશન વિભાગ છે, મચ્છુ એક ડેમના.
કર્મચારીઓ સતત જ્યારથી ડેમ ભરાવાની અને વરસાદ પડવાની તૈયારી થઈ ત્યારથી રાત દિવસ ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે અને લોકોને સાવચેત કરી રહ્યા છે. હું પણ ખાસ આ તકે આ તકે અત્યારની આ પરિસ્થિતિને આગામી આ જે હવામાન ખાતાની આગાહી, અત્યારે તો વરસાદ ચાલુ છે, ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે વાંકાનેર વાસીઓને એક મારા વાંકાનેર વાસીઓને અપીલ કરું છું કે તેઓ ખૂબ સાવચેત રહે, પોતાનું ધ્યાન રાખે અને આગામી આ દિવસોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે પણ વરસાદનું જોર વધે અને ઓવરફ્લો વધી જાય તો નીચાણવાળા વિસ્તારોમાં ખાસ તકેદારી રાખે એવી હું આ તકે અપીલ કરું છું. અને સરકારશ્રીના ખાસ કરીને તમામ તંત્રના જવાબદારો વાંકાનેરમાં ખૂબ સારી રીતે ફરજ બજાવી રહ્યા છે, પોતાના ઘર બહાર મૂકી રાત દિવસ ફરજ બજાવે છે. એમની સૂચનાનો અમારા નગરજનો અમલ કરે, જવાબદાર જિલ્લાના અધિકારીઓએ જે સૂચના આપી છે એનો પણ અમલ કરે. અને ફરીવાર હું આ વરસાદની જે કુદરતે લીલા મહેર કર્યા છે એમનો કુદરતનો, ઈશ્વરનો, ખુદાનો આભાર માનું છું કે અમારા ખેડૂતો આનો ખાસ કરીને થોડી ઘણી નુકસાની ભોગવી લેશે, પણ આ પાણીના સહારે આગામી પાકો લઈ શકશે.
સતત ડેમમાં પાણીની આવક વધી રહી છે, જેના કારણે લોકોને સાવચેત કરવામાં આવે છે. તંત્ર પણ સાવચેત લોકોને સૂચના આપી રહ્યું છે. તમામ લોકોને સૂચનાનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા. હાલ તમે આ મચ્છુ ડેમના લાઈવ દ્રશ્ય અહીંથી જોઈ રહ્યા છો. અમે તમને થોડીક વધુ નજીકથી આ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરશું. વાંકાનેર વિસ્તારની જીવાદોરી એવા મચ્છુ એક ડેમ પાંચ ફૂટ જેટલો ઓવરફ્લો થઈ રહ્યો છે. પાણીની આવક જોતા હાલ ડેમની પારી પણ તમે તમને નજરે નહીં આવી શકે, કારણ કે જે તરફ જુઓ તે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બે હજુ બે દિવસ પહેલા આ દ્રશ્યો કંઈક અલગ જ હતા. ડેમ સાવ ખાલી ખમ દેખાતો, ત્યારે માત્ર અડતાલીસ કલાક જેવા સમયમાં ડેમ ઓવરફ્લો થયો છે. હાલ પાણીની આવક પણ ડેમમાં સતત વધી રહી છે. ત્યારે તમામ નગરજનોને તંત્ર દ્વારા આપવામાં આવેલ તમામ સૂચનાનું પાલન કરવા અપીલ કરવામાં આવેલ છે. મચ્છુ નદી આ પાંચ ફૂટ જેટલા ઓવરફ્લોના કારણે ગાંડીતુર બની છે, ત્યારે લોકોએ સાવધાનીપૂર્વક નદીમાં અવર જવર ન કરવી અને સમયે સમયે તંત્ર દ્વારા આપતી સૂચનાઓનું પાલન કરવા જનહિતાર્થે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલ છે.